હવે તમને આ વાત જાણીને પણ નવાઈ લાગશે કે વિશ્વની સૌથી નાની ગણેશજીની મૂર્તિ પણ બનાવવામાં આવી છે. સુરત શહેરના એક જ્વેલર્સે વિશ્વની સૌથી નાની 22 કેરેટ શુદ્ધ સોનાની ગણેશજી અને લક્ષ્મીજીની અનોખી મૂર્તિ બનાવી છે. માત્ર 1 ઇંચની ગણેશજીની આ પ્રતિમાની વર્લ્ડ રેકોર્ડમાં પણ નોંધણી કરવામાં આવી છે. આ મૂર્તિનું વજન માત્ર 10 ગ્રામ છે અને શ્રીજીની પ્રતિમાનું વજન 10 ગ્રામ. આ મૂર્તિનું વજન માત્ર 10 ગ્રામ છે અને લક્ષ્મીજીની પ્રતિમાનું વજન પણ 10 ગ્રામ છે. આ બંને મૂર્તિઓ ડિજિટલ ડિઝાઇનથી બનાવવામાં આવી છે, જેમાં 3D print ટેકનોલોજીથી એન્ટિક ફિનિશિંગ કરવામાં આવ્યું છે. એટલું જ નહીં, બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ્સ દ્વારા પણ આ બંને મૂર્તિઓને પ્રમાણિત કરવામાં આવી છે. આ અંગે જ્વેલર્સે જણાવ્યું હતું કે દેવી દેવતાની આ બંને મૂર્તિ ઓર્ડરથી બનાવવામાં આવી છે. આ વર્ષે લોકો પોતાના ઘરે પણ ગોલ્ડ ગણપતિની સ્થાપના કરશે, જેમાં વિસર્જનના દિવસે મૂર્તિઓને પંચામૃતમાં વિસર્જિત કરી ફરી મંદિરમાં પૂજા અર્ચના માટે મૂકવામાં આવશે.
ટોટલ 1 ઇંચની સાઇઝ છે. આની અંદર આપણે જેમ 10 ફૂટના ગણેશજી બને છે, તેની અંદર જે પણ હાવભાવ છે, ફેસનો રૂપ છે, વસ્ત્રો છે, દાગીના છે, જેટલા ક્લેરિટી દેખાતા હોય છે, તેટલી જ ક્લેરિટી સાથે અમે લોકોએ આ 1 ઇંચની જે મૂર્તિ બનાવી છે તેમાં દર્શાવ્યા છે. એક એક ક્લિયરલી એમાં તમે વિઝિબલ છે. આ બનાવવામાં અમે લોકોએ સ્પેશિયલ 3D print ટેકનોલોજીનો યુઝ કર્યો છે. 3D print કર્યા પછી જે એનું આઉટકમ આવ્યું છે, તેમાં અમે લોકોએ તેના ઉપર પાછું એન્ટિક ફિનિશ કર્યું છે, જેના થકી આને રૂબરૂ high finish, high glossy effect આપીને સરસ પ્રતિમા.